વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલી મહારાણા પ્રતાપ પ્રાથમિક શાળામાં આજે માનવતાનો સુંદર દ્રશ્ય જોવા મળ્યો, જ્યાં શબ્દો કરતાં વધારે ભાવનાઓ બોલી રહી હતી અને મદદ હાથ બની રહી હતી. સમગ્ર શિક્ષા સમાવેશી શિક્ષણ શાખા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા આયોજિત દિવ્યાંગ સાધન સહાય વિતરણ કેમ્પમાં આશાનો પ્રકાશ ફેલાયો. શહેરની વિવિધ શાળાઓમાં અભ્યાસ કરતા તેમજ શાળા બહારના કુલ 256 દિવ્યાંગ બાળકોને રૂપિયા 22.50 લાખની સાધન સહાય આપવામાં આવી. વ્હીલચેર હોય કે ટ્રાઇસાયકલ, શ્રવણયંત્ર હોય કે બ્રેલ કિટ, દરેક સાધન સાથે જોડાયેલી હતી એક નવી આશા, એક નવો આત્મવિશ્વાસ. આ ખાસ અવસરે વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનો જન્મદિવસ પણ વિદ્યાર્થીઓ સાથે ઉજવાયો. કેક સાથે માત્ર ઉજવણી નહીં, પણ લાગણીઓનું બંધન પણ બન્યું. કાર્યક્રમમાં ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ આદિત્ય પટેલ, ઉપાધ્યક્ષા અંજનાબેન ઠક્કર અને અધિકારીઓ હાજર રહ્યા. આજનો દિવસ દિવ્યાંગ બાળકો માટે માત્ર કાર્યક્રમ નહીં, પણ આત્મનિર્ભર બનવાની નવી શરૂઆત બની ગયો.
10,000 રૂપિયાનું ઇનામ આપી રહ્યા છે, 5,000 રૂપિયાનું મહારાજ પ્રાથમિક શાળા. સાયકલિંગ, 1 કિલોમીટર સાયકલિંગ અહીંયા ઉપસ્થિત કરી અને એ સપનું સાકાર કરનારા બાળકો રમશે. એકવાર જોરદાર તાલી અને તેઓના માતા પિતાને પણ. વાઘેલા રોશની, જોરદાર તાલી રોશની. રામી મિલાન માટે એકવાર જોરદાર તાલી. દિવાન શાસન અધિકારી શ્રી અને શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી, સમગ્ર ટીમને વંદન કરું છું સાહેબ. આ દીકરી તો મારી શિખા. વાહ! આ સમગ્ર આયોજન કરનારને વંદન છે. તાલીથી વધાવી લેશો એકવાર.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સમગ્ર શિક્ષા અને સમાવેશી શિક્ષા વિભાગ અંતર્ગત આજે દિવ્યાંગ બાળકોને સાધન સહાય વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો અને મારા માટે સરપ્રાઇઝ એવું દિવ્યાંગ તમામ વહાલા બાળકો સાથે એક જન્મદિવસની નાની ઉજવણી પણ અહીંયા મને કરવાનો મોકો મળ્યો. મારા સાથે આપણા સયાજીગંજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સમગ્ર ટીમ અને તમામ કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા. આ સુંદર આયોજન બદલ હું સમગ્ર સમિતિ પરિવારને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા એક સરસ મજાનો કાર્યક્રમ આજે સાંસદ શ્રી હેમાંગભાઈ જોશીના જન્મદિવસ નિમિત્તે અને કેટલાય બાળકોને જરૂરિયાતના સાધન સામગ્રી, દિવ્યાંગ બાળકોને જરૂરિયાતના સાધન સામગ્રી આપવાનો આજે આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે. આ છેવાડાના બાળક સુધી જેની જરૂરિયાત છે અને સરકાર પણ એ જ ઈચ્છે છે, માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, માન્ય ભૂપેન્દ્રભાઈની સરકાર, બંને સરકાર જે બાળક છેવાડાના વિસ્તારમાંથી આવે છે અને એ બાળકને જે પણ નાની મોટી દિવ્યાંગતાને અનુલક્ષીને જે જરૂરિયાત છે એ જરૂરિયાત આર્ટિફિશિયલ લિમ્બ હોય, ટ્રાયસિકલ હોય કે જે પણ જરૂરિયાત હોય એ તમામ સાધન સામગ્રીના આ કેમ્પની અંદર આજે પૂરી પાડવામાં આવી છે. હું શિક્ષણ સમિતિના તમામ આગેવાનોને અભિનંદન આપું છું કે આની જાતે જે દિવ્યાંગ બાળકોની પેરાઓલિમ્પિક થઈ હતી એમાં પણ જે લોકોએ ભાગ લીધો હતો, જે લોકો વિજેતા બન્યા છે ખેલ મહાકુંભમાં, તો એ તમામ દિવ્યાંગ બાળકોને પણ આજે અહીંયા સન્માનિત કરવામાં આવ્યા છે, મેડલ અને સર્ટિફિકેટ આપીને સન્માનિત કર્યા છે. આ બદલાવ એ સમાજની અંદરનો બદલાવ એ લાવવાનું કામ શિક્ષણ સમિતિ કર્યું છે. હું એમને પણ અભિનંદન આપું છું.
સમગ્ર શિક્ષા સમાવેશી શિક્ષણ વિભાગ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા આજ રોજ વડોદરા લોકસભાના લોકપ્રિય યુવા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી સાહેબના જન્મદિવસ નિમિત્તે દિવ્યાંગ 256 જેટલા દિવ્યાંગ બાળકોને 22.50 લાખના ખર્ચે અલગ અલગ પ્રકારના તેમની જરૂરિયાતના સાધનોનું વિતરણ કરવાનો કાર્યક્રમ આજે સુંદર મજાનો થયો છે. ગુજરાત ભારત સરકારની એલિમ્કો કંપની દ્વારા દર વર્ષે સરકારી શાળાના બાળકો હોય, ગ્રાન્ટેડ શાળાના બાળકો હોય કે અન્ય કોઈ પણ બાળક હોય, શાળામાં ભણતું કોઈ પણ બાળક પોતાની દિવ્યાંગતાને કારણે પોતાના શિક્ષણથી વંચિત ન રહી જાય અને તેનો સર્વાંગી વિકાસ થઈ શકે તે માટે થઈને દર વર્ષે આ પ્રકારનો કાર્યક્રમ તે લોકોના સાધન સહાય વિતરણ કરવામાં આવતો હોય છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે અને ટીમ તરીકે મને ગૌરવ અને લાગણી સાથે કહેવાનું મન થાય છે કે આજે જનપ્રતિનિધિઓની હાજરીમાં શિક્ષણ સમિતિ દ્વારા આ પ્રકારના બાળકોને લાભાન્વિત કરવા માટેનો એક સુંદર મજાનો પ્રયાસ થયો છે અને આ પ્રસંગે સમિતિના વાઇસ ચેરમેન, શાસનાધિકારી, સમિતિના સભ્યશ્રીઓ અને ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.